વલભીપુર નગરપાલિકાના તંત્રની રિકવરીની બેદરકારીના કારણે રૂપિયા બે કરોડનું દેવું. વલભીપુર નગરપાલિકા અવારનવાર ગૂંચવાયેલા કોકડાની માફક ચર્ચામાં રહેતી આવી છે, ત્યારે ફરી એક વખત વલભીપુર નગરપાલિકાનું નવું કારસ્તાન બહાર આવ્યું છે. હાલ વલભીપુર નગરપાલિકાના તમામ વેરાની ઉઘરાણી ત્રણ પોઈન્ટ પાંચ કરોડ બાકી છે, જે ઉઘરાવવામાં નગરપાલિકા નિષ્ફળ નીવડી છે. બીજી તરફ છૂટા કરેલા એન્જિનિયર નગરપાલિકા સરકારી ખાલી તિજોરી કરી પગાર ચૂકવી રહી છે. હાલની આ નગરપાલિકાની પરિસ્થિતિ એટલી વિકટ છે કે વલભીપુર નગરપાલિકાને પાણી પુરવઠા વિભાગને પાંચ પોઈન્ટ ચૌદ કરોડ ચૂકવવાના છે, તો બીજી તરફ પીજીવીસીએલને અઠ્ઠાણું લાખ ચૂકવવાના બાકી છે, જે ટોટલ કરીએ તો કુલ પાંચ પોઈન્ટ અઠ્ઠાણું કરોડ નગરપાલિકાને અલગ અલગ સરકારી કચેરીમાં ચૂકવવામાં બાકી છે. એટલે કે કહી શકાય કે ટોટલ ઉઘરાણું પૂરું કર્યા પછી પણ નગરપાલિકાને બે કરોડનું દેવું રહેશે.
સાહેબ, આપનું નામ?
જયેશભાઈ આઈ મહાલા.
અ, સાહેબ, હાલની અંદર જે નગરપાલિકા છે, નગરપાલિકાનું જે બિલ બિલ છે, પાણીનું બિલ છે, એ કેટલું બાકી છે અને એના માટે થઈને આપના દ્વારા શું કાર્યવાહી કરવામાં
હાલમાં અત્રેના વિભાગ દ્વારા નગરપાલિકાને, વલભીપુર નગરપાલિકાને જે પાણી પૂરું પાડવામાં આવી રહેલ છે, જેનું માર્ચ અંતિમ બિલ પાંચ કરોડ ચૌદ લાખ ઓગણસિત્તેર હજાર એકસો ને સાત રૂપિયા બિલ બાકી છે. અત્રેના વિભાગથી અવારનવાર નોટિસો એમને ઇસ્યુ કરવામાં આવેલ છે, છતાં પણ સદર વેરો ભરવામાં આવેલ નથી.
આવે? સાહેબ, આપનું નામ?
મારું નામ વીપી જેઠવા, ડેપ્યુટી એન્જિનિયર.
સાહેબ, હાલમાં જે નગરપાલિકા દ્વારા જે વીજ વીજ વપરાશ કરવામાં આવે છે તેમનું પીજીવીસીએલનું બિલ કેટલું બાકી છે અને આપના દ્વારા એ બિલ માટે થઈને શું કાર્યવાહી કરવામાં આવે?
એપ્રિલ બે હજાર ચોવીસના કટઓફમાં વલભીપુર નગરપાલિકાના વોટર વર્ક્સના બોતેર લાખ પાંત્રીસ હજાર સાતસો પંચ પચાસ રૂપિયા તેમજ સ્ટ્રીટ લાઇટના દસ લાખ નવ્વાણું હજાર છસો ને સાડત્રીસ રૂપિયા બાકી છે.
હાલ ટોટલ કેટલા?
ટોટલ આપણે ત્યાસી લાખ પાંત્રીસ હજાર ત્રણસો સત્યાસી રૂપિયા એઝ ઓન ડેટ બાકી છે.
કાર્યવાહી શું કરવામાં આવશે?
એના માટે અમે અવારનવાર એને કોરસ્પોન્ડન્સ કાગળ લખેલા છે બિલ પેમેન્ટ માટે.
સાહેબ, વલભીપુર નગરપાલિકાને વલભીપુર ગામ પાસે કેટલા રૂપિયા ટેક્સના લેવાના બાકી છે?
મેં હમણાં ચાર્જમાં આવ્યા પછી તપાસ કરી તો પાછલું બાકી અને ચાલુ બાકી માંગણું અમારું ત્રણ કરોડ પિસ્તાલીસ લાખ સત્યાસી હજાર ત્રણસો અને છ રૂપિયા જેવું બાકી છે. એના માટે અમારી વસૂલાતની કાર્યવાહી જેવી કે નોટિસો આપવી, ઘરે ટીમ મોકલવી અને ત્યાર પછી આકરા પગલાં જો લેવાના થતા હોય તો એ પણ લેવાના હોય છે.
સાહેબ, તમારા ટેબલેથી નોટિસો કોઈને ફાળવી છે ખરા?
ના, હજુ નવું વર્ષ નાણાકીય શરૂ થયું છે એટલે અમે એની નોટિસો જનરેટ કરીને પહેલાં કોમન નોટિસ આપીશું. અગાઉના વર્ષમાં નોટિસો આપવામાં આવેલી હશે નગરપાલિકા તરફથી.
સાહેબ, તમારે પીજીવીસીએલને અને પાણી પુરવઠા બોર્ડને કેટલા રૂપિયા ચૂકવવાના છે આપને ખ્યાલ છે?
ના, મને તો ખ્યાલ નથી પણ
સાહેબ, બંનેના થઈને છ કરોડ રૂપિયા ચૂકવવાના છે.
બરાબર.
તમારે ત્રણ કરોડ ઉપરની જે કહો છો વસૂલી બાકી છે નગરપાલિકા વલભીપુરને લેવાની, તો પણ સાહેબ ત્રણ કરોડ રૂપિયા લેણું છે. તો આ સાહેબ કઈ રીતે વલભીપુર નગરપાલિકાની કચેરીમાં વ્યવસ્થિત વહીવટ કરી શકશો?
એના માટે સરકારશ્રી પાસેથી ગમે તે રીતે સહાય મેળવીને, લોન લઈને કે એ રીતે અમે નિયમ મુજબ જે રીતે મળવાપાત્ર હશે એ રીતે માંગણું મેળવી અને કંઈક અમે નવી વસૂલાતમાં આવક નગરપાલિકાને વધે એવા પ્રયાસો કરી અને કંઈક કરીશું.